ગુજરાતમાં ફુલબહારમાં ચોમાસું ખીલેલું છે. ચોમાસાનો વરસાદ સમગ્ર ગુજરાતમાં અવિરત વરસી રહ્યો છે. ક્યાંક વધુ તો ક્યાંક ઓછો, પરંતુ સતત વરસી રહેલો આ વરસાદ અન્નદાતા માટે આનંદ લઈને આવ્યો છે. સારા વરસાદને કારણે અનેક ધોધ ફરી જીવંત થયા છે, તો પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી છે.
surat જિલ્લામાં શુક્રવારના રોજ સવારથી વરસાદી વાતાવરણ જામ્યું હતું. જિલ્લામાં સાર્વત્રિક વરસાદ જોવા મળ્યો હતો. જિલ્લામાં સરેરાશ 2 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો. સૌથી વધુ વરસાદ umarpada માં 5 ઇંચ વરસાદ નોંધાયો હતો. તો સારા વરસાદથી ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી. ત્યારે વાત કરવામાં આવે તો surat જિલ્લાનું ચેરાપુંજી ગણાતું umarpada કે જ્યાં ચોમાસામાં સારો એવો વરસાદ વરસતો હોય છે, ત્યારે surat જિલ્લા એકમાત્ર ધોધ છે દેવઘાટ કે સતત પડેલા વરસાદને લઈ umarpada માં આવેલ દેવઘાટ ધોધમાં નવા નીર આવ્યા, નયનરમ્ય દ્રશ્યો સર્જાયા. ત્યારે ચોમાસામાં સોળે કળાએ ખીલી ઉઠેલો આ વિસ્તારમાં અનેક પર્યટકો ફરવા માટે આવતા હોય છે અને પ્રકૃતિનો આનંદ માણતા હોય છે. ત્યારે રાજ્ય સરકાર દ્વારા દેવઘાટને પર્યટક સ્થળ તરીકે વિકસાવ્યું છે. દક્ષિણ ગુજરાતમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. આ વરસાદથી અન્નદાતા તો આનંદમાં છે, સાથે સાથે પ્રકૃતિનો આનંદ પણ જોઈ શકાય છે. surat જિલ્લામાં આવેલો એકમાત્ર દેવઘાટ ધોધ સારા વરસાદને કારણે સજીવન થઈ ગયો છે.
તો.